પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને રાજકીય સન્માન સાથે અંતિમ વિદાય, 21 તોપોની સલામી અપાઈ. સ્વર્ગીય વિજય રૂપાણીને રાજકીય સન્માન સાથે અંતિમ વિદાય. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને તેમના વતન રાજકોટમાં સમગ્ર રાજકીય સન્માન સાથે અંતિમ વિદાય આપવામાં આવી. તેમના પાર્થિવ દેહને અમદાવાદથી રાજકોટ લાવવામાં આવ્યો, જ્યાં હજારો લોકોએ અંતિમ દર્શન કર્યા અને શ્રદ્ધાંજલિ આપી. રાજ્ય સરકારે તેમના અવસાન પર એક દિવસે રાજકીય શોક જાહેર કર્યો અને તમામ સરકારી ઇમારતો પર રાષ્ટ્રધ્વજ અડધી કાઠીએ ફરકાવવામાં આવ્યો. વિજય રૂપાણીને અંતિમ વિદાય સમયે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું અને 21 તોપોની સલામી આપી તેમના યોગદાનની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. તેમના અંતિમ સંસ્કારમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી અમિત શાહ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સહિત અનેક રાજકીય નેતાઓ અને હજારો સામાન્ય નાગરિકો ઉપસ્થિત રહ્યા. વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર દરમિયાન તેમના પરિવારજનોએ અને સમર્થકોએ ભાવુક વિદાય આપી. તેમના પુત્ર ઋષભ રૂપાણીએ જણાવ્યું કે પપ્પાએ પોતાના 50 વર્ષના રાજકીય જીવનમાં અનેક લોકોના જીવનને સ્પર્શ્યું છે. આજે સમગ્ર સમાજ તેમના યોગદાનને યાદ કરી રહ્યો છે. વિજય રૂપાણીનું અવસાન 12 જૂને અમદાવાદમાં થયેલી વિમાન દુર્ઘટનામાં થયું હતું, જેમાં 241 મુસાફરોના મોત થયા હતા. તેમના અવસાનથી સમગ્ર ગુજરાતમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે અને અનેક રાજકીય નેતાઓએ તેમના યોગદાનને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે.